રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં મચ્છી માર્કેટ વિસ્તારમાં એક રહેણાંક મકાન ધરાશયી થવાની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા પંથકમાં 2 દિવસમાં બે મકાનો ધરાશયી થયા છે. તો ચોકપડિયા વિસ્તારમાં રહેણાંક મકાન ધરાશયી થવા પામ્યું હતું, ત્યારે ઉપલેટા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનોને ઉતારવાની કાર્યવાહી ન કરવામાં આવતા આ મકાન ધરાશયી થવાની ઘટનાઓ બનવા પામે છે. ત્યારે મકાન ધરાશયી થતાં મકાન બહાર ઉભેલ મહિલાઓ મકાનના કાટમાળ નીચે દબાઈ જવા પામ્યા હતા. તો આ ઘટનાને પગલે ઉપલેટા મુસ્લિમ આગેવાન તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો આ બનાવની જાણ થતાં પોલીસ સ્ટાફ પણ સ્થળે દોડી આવી હતી, જે બાદ કાટમાળમાં દબાઈ ગયેલ એક મહિલાને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી. ત્યારે આ કાટમાળ નીચે હજુ બે મહિલા દબાઈ હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. તો આ ઘટનાની જાણ થતાં મામલતદાર, પીઆઈ અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો કાટમાળ નીચેથી એક મહિલાને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી, જેમનું નામ ગીતાબેન રાકેશ સલાટ હોવાનું સામે આવ્યું છે. તો એક મહિલાનું મોત પણ નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, જેમનું નામ મંજુબેન સલાટ હોવાનું સામે આવ્યું છે. ત્યારે 108 અને નગરપાલિકાનું ફાયર વિભાગ અને એનડીઆરએફની ટીમ દ્વારા હાલ બચાવ કામગીરી હાથ ધરવામાં
હું રજા ગોસ્વામી ઇંગોરા, પૂર્વ નગરસેવક. આ મચ્છી બજારની માલિકો દુર્ઘટના બદલ એક મકાન જૂનું હતું, કમસે કમ 70-80 વર્ષ જૂનું હોય છે, 100 વર્ષ હોય તો કહેવાય નહીં. એની માલિકો બે બાયું દબાઈ ગઈ હતી. ગીતાબેન કાયદે સલામત છે એવું દેખાણું અને દવાખાને પુગાડ્યા અને મનુકાબેન છે એ ગંભીર હાલતમાં હતા, એ દવાખાને લઈ ગયા છે. શું હાલમાં છે, જીવતા છે કે મરી ગયા, કઈ ખ્યાલ નથી પડતો હજી. આંબીલાનું મકાન હતું, મચ્છીવાળા આંબીલા કહેવાતા. ઘટના સ્થળ ઉપર મામલતદાર સાહેબ આવી ગયા છે, એનડીઆરએફની ટીમ આવી ગઈ છે અને પોલીસ પણ આવી ગઈ છે. પબ્લિકને એક બાજુ હટાવે છે અને બધું થોડુંક બાકી છે એ પાડવાનું પછાડે છે.
આ બાબતમાં બીજા કોઈ અન્ય ઈજાગ્રસ્ત થયા કે નહીં?
નહીં, બીજા કોઈને કાંઈ તકલીફ થઈ, કોઈને કાંઈ બીજું થયું નથી. બે જ બે લેડીઝ હતી.
આ બાબતની રજૂઆત નગરપાલિકાને કોઈ દ્વારા કરવામાં?
નગરપાલિકાને રજૂઆત કરેલ અનિતભાઈ ચણા હતા, એને ફોન કર્યો હતો. મેં પોલીસ સ્ટેશને ફોન કર્યો હતો.
નગરપાલિકાની ટીમ આવી હતી?
નગરપાલિકાની ટીમ આવી ગઈ છે.
નિખિલ મહેતા, મામલતદાર ઉપલેટા. આજ રોજ સાંજના 6 વાગ્યા આસપાસ તાલુકા કંટ્રોલ રૂમમાં એક ફોન આવેલ કે ઉપલેટા શહેરમાં મચ્છી માર્કેટ નજીક ફળિયા વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું છે. તેથી અમો ફિલ્ડમાં હતા. સ્ટાફે અમને જાણ કરતા હું તાત્કાલિક ઘટના સ્થળે આવવા રવાના થયા. દરમિયાનમાં પોલીસ, પીજીવીસીએલ, આરોગ્ય અને નગરપાલિકાના સ્ટાફને પણ કંટ્રોલ રૂમ ખાતેથી જાણ કરવામાં આવતા તમામ સત્તાતંત્રો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે. અહીંયા એક મકાન ધરાશાયી થઈ, બાજુનું એક જે મકાન હતું એની ઉપર એનો કાટમાળ પડ્યો. બાજુના મકાનમાં કોઈ યાસીનભાઈ નામના વ્યક્તિ છે એ નોનવેજ વેચવાનું કામ કરતા હતા. ત્યાં નોનવેજ ખરીદવા માટે બે બહેનો આવેલા હતા, જેમાં એક બેનને ઈજાગ્રસ્ત અવસ્થામાં સ્થાનિક તંત્ર અને સ્વયંસેવકોએ તાત્કાલિક કાઢી અને હોસ્પિટલ ખાતે રવાના કરેલ. બીજા એક બેન હતા, એમને કાટમાળ હટાવી અને બહાર કાઢી અને સારવાર માટે મોકલેલ. જેમાંથી એક બેનનું અવસાન થઈ ગયેલ છે અને એક બેનને વધુ સારવાર માટે જુનાગઢ ખાતે રિફર કરવામાં આવેલ છે. હાલ સ્થાનિક વહીવટી તંત્ર, એનડીઆરએફ અને સ્વયંસેવકોની મદદથી જોખમી કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.